Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં અસહ્ય ગરમી વચ્ચે સુરત ટ્રાફિક વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. બપોરના સમય દરમિયાન શહેરીજનો માટે ખાસ નિર્ણય લેવાયો છે. હીટવેવ અને લૂથી બચી શકાય એ માટે શહેરના બસો ને તેર સિગ્નલ બપોરે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરે એક વાગ્યાથી ત્રણ ત્રીસ વાગ્યા સુધી સિગ્નલ એક અઠવાડિયા માટે બંધ રહેશે. વાહન ચાલકોને ગરમીથી રાહત મળી રહે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે, તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.